ગુજરાતમાં કોરોનાનો ફરી એકવાર કહેર શરૂ થયો છે. દિન પ્રતિદિન કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં એક જ દિવસમાં કોરોનાના વીસ કેસ નોંધાયા છે. અત્યારે કોરોનાના કુલ એકત્રીસ એક્ટિવ કેસ છે. કોરોનાના દર્દીઓમાં સામાન્ય તાવ, કફ અને શરદીના લક્ષણો જોવા મળ્યા છે. અમદાવાદ શહેરમાં કુલ ઓગણત્રીસ જેટલા કેસ નોંધાયા છે, જેમાં આઠ દર્દીઓને હાલ રજા આપી દેવામાં આવી છે, જ્યારે એકત્રીસ જેટલા એક્ટિવ કેસ નોંધાયા છે. સૌથી વધારે થલતેજ, બોડકદેવ, ઘાટલોડિયા, ગોતા, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં દસ કેસ નોંધાયા છે. તબીબોએ સગર્ભાઓ, બાળકો અને વડીલોને માસ્ક પહેરવા સલાહ આપી છે. બીજી તરફ પાલનપુરમાં અગિયાર વર્ષનું બાળક કોરોના પોઝિટિવ આવ્યો છે. આ તરફ ભરૂચ જિલ્લામાં તંત્ર એલર્ટ થઈ ગયું છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પાંચ ઓક્સિજન પ્લાન્ટ, સો બેડની આઇસોલેશન રૂમ, એકસો દસ વેન્ટિલેટર અને એકસો નવ ઓક્સિજન સિલિન્ડર સાથે તૈયાર છે. ત્યારે નવસારી જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ થયું છે. નવસારી સિવિલ હોસ્પિટલમાં તમામ સુવિધાઓ સાથે સજ્જ કરવામાં આવી છે. હોસ્પિટલના ત્રીજા માળે વેન્ટિલેટર સાથે સાત બેડવાળું આઇસોલેશન રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. કોરોના વચ્ચે અમદાવાદમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે. એક સપ્તાહમાં સોલા સિવિલમાં અગિયાર હજારથી વધુ ઓપીડી નોંધાઈ. ડેન્ગ્યુના સત્યોતેર સેમ્પલમાંથી બે પોઝિટિવ કેસ નોંધાયા. મેલેરિયાના બસો નવ્વાણું સેમ્પલમાં આવ્યા હતા.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.